નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. બોટાદના ગઢડાતાલુકાના ટાટમ ગામે કારની ટક્કરથી બાઇક ચાલકનું મોત. મૃતકના કુટુંબજનો સાથે કાર ચાલકે હથિયાર બતાવી માર માર્યા સહિતની ફરિયાદ. ગઢડાના ટાટમમાં કારની ટક્કરથી બાઇક ચાલકનું મોત. મળતી માહિતી મુજબ ગઢડા તાલુકાના ટાટમ ગામ પાસે ગત રાત્રિના કાર અને બાઇક સવાર વચ્ચે અકસ્માતથી કારની ટક્કરથી બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજતા અરેરાટ ફેલાઈ જવા પામી હતી. આ અકસ્માતના પગલે મૃતકના પરિવારજનો અને ગામના લોકો એકઠા થઈ કાર ચાલકને ઠપકો આપતા હથિયાર બતાવી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવા સહિતની પોલીસ ફરિયાદ ભારે ચકચાર મચી જવા પામી છે. ટાટમ ગામે રહેતા વિપુલભાઈ ઘનશ્યામભાઈ જીડિયા ગત રાત્રે 10:30ના સુમારે પોતાનું બાઇક લઈને બોટાદ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન રોડથી ટાટમ ગામ પાસે આવેલા પાણીના પરબ તરફ એક રારના કાર ચાલકે બેફિકરાઈથી ચલાવીને બાઇક સવારને ટક્કર મારતા સ્થળ ઉપર મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં મૃતકના કુટુંબી ભાઈ ભૂદરભાઈ હેમુભાઈ જીડિયા અને ગ્રામજનોનો સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. તેમજ કાર ચાલકને ઠપકો આપતા માર મારી નાગલપર અને રાજવરા ગામેથી અન્ય પોતાના સંબંધિત લોકોને બોલાવતા અન્ય બે કાર લઈને આવી ફરિયાદી ભૂદરભાઈ હેમુભાઈ જીડિયા અને ગામ લોકો સાથે બબાલ કરી ફરિયાદીને પથ્થર વડે માર મારી છરી અને પિસ્ટલ જેવા હથિયાર દેખાડી અહીંથી ચાલ્યા જાય તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હોબાળો મચાવતા લોકો એકત્રિત થઈ જતા કોઈએ પોલીસને જાણ કરતા ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. સમગ્ર મામલે આરોપીઓ રવિભાઈ કાઠી તથા વિરેન્દ્રભાઈ કાઠી સહિત અજાણ્યા લોકો સામે ફરિયાદ નોંધવા પામી હતી. આ બનાવના પગલે મૃતક યુવાનના પરિવારજનોએ જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો નિર્ણય કરતા બનાવના 18 કલાક થવા છતાં લોકો સરકારી હોસ્પિટલે આરોપીની ધરપકડની માંગણી કરીને બેસી રહ્યા હતા. છેવટે પોલીસની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો.